નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. વટ સાવિત્રી પૂર્ણિમા વ્રત દર વર્ષે જેઠ માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ મનાવવામાં આવે છે. વટ સાવિત્રી પૂર્ણિમાના વ્રત પરિણીત મહિલાઓ રાખે છે, જેથી તેમનું લગ્ન જીવન અખંડ રહે, પતિને લાંબુ આયુષ્ય મળે અને તેમનું દાંપત્ય જીવન સુખી રહે. વટ સાવિત્રી પૂર્ણિમા વ્રત દર વર્ષે જેઠ માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ મનાવવામાં આવે છે. વટ સાવિત્રી પૂર્ણિમાના વ્રત પરિણીત મહિલાઓ રાખે છે, જેથી તેમનું લગ્ન જીવન અખંડ રહે, પતિને લાંબુ આયુષ્ય મળે અને તેમનું દાંપત્ય જીવન સુખી રહે. આ વર્ષે વટ સાવિત્રી એકવીસમી જૂને કે બાવીસમી જૂને તેની ચોક્કસ તારીખ વિશે લોકોમાં કન્ફ્યુઝન છે, કારણ કે વટ સાવિત્રી વ્રત માટે જરૂરી પૂનમની તારીખ એકવીસ જૂને સવારે શરૂ થશે અને બાવીસ જૂનના બીજા દિવસે સવાર સુધી ચાલુ રહેશે. વૈદિક પંચાંગ અનુસાર વટ સાવિત્રી પૂર્ણિમા વ્રત માટે જેઠ પૂર્ણિમા તિથિ આ વર્ષે એકવીસ જૂન શુક્રવારે સવારે સાડા સાત વાગ્યાથી શરૂ થઈ રહી છે. બાવીસ જૂન શનિવારે સવારે સાડા છ વાગ્યા સુધી ચાલુ રહેશે. તિથિની ગણના હંમેશા સૂર્યદેવના સમય થાય છે, ત્યારે જેઠ પૂર્ણિમા તિથિ બાવીસ જૂને છે, કારણ કે તે દિવસે સૂર્યોદય સવારે પાંચ વાગીને ચોવીસ મિનિટે થશે, જ્યારે એકવીસ જૂને સૂર્યોદય સવારે પાંચ વાગીને ચોવીસ મિનિટે છે, પરંતુ પૂર્ણિમા તિથિ સૂર્યોદય પછી લાગી રહી છે. એકવીસમી જૂને વટ સાવિત્રી પૂર્ણિમાના વ્રતના દિવસે શુભયોગ અને જેઠ નક્ષત્ર છે. શુભયોગ સવારથી સાંજે છ વાગીને બેતાલીસ મિનિટે છે, જ્યારે જેઠ નક્ષત્ર પણ સવારથી સાંજ છ વાગીને ઓગણીસ મિનિટ સુધી છે. તે દિવસનું શુભ મુહૂર્ત અભિજીત મુહૂર્ત સવારે અગિયાર વાગીને પંચાવન મિનિટથી બપોરે બાર વાગીને એકાવન મિનિટ સુધીનું છે. એવામાં તમારે વટસાવિત્રીના વ્રતની પૂજા શુભયોગમાં કરવી જોઈએ, તે માટે શુભ રહેશે. વટસાવિત્રી વ્રત પતિના લાંબા આયુષ્ય, ઉત્તમ સ્વાસ્થ્ય અને સુખી દાંપત્ય જીવન માટે રાખવામાં આવે છે. આ વ્રતમાં દેવી સાવિત્રી, સત્યવાન અને વડની પૂજા કરવામાં આવે છે. આ દિવસે સત્યવાન અને સાવિત્રીની કથા સાંભળવામાં અને વાંચવાની પરંપરા છે. આ દિવસે યમરાજાનું પણ પૂજન કરવામાં આવે છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.